મિત્રો, good morning my YouTube family. તો હું છું તમારો પ્યારો PakoAyar. તો ચાલો, આપણે આજે ક્યાં જવાનું છે?
આજે આપણે gandi gir સાસણમાં જવાનું છે ફરવા માટે.
gandi gir સાસણમાં જવાનું છે ફરવા માટે. તો આપણે અહીંયા અત્યારે કનૈયા હોટલ રેસ્ટોરન્ટમાં આપણે નાસ્તો કર્યો, ગાંઠિયા બાઠિયા ખાધા, મજા આવી ગઈ તાકાતથી. તો હવે ચાલો આપણે જઈએ ગાંડી ગીરના જંગલમાં. ફાઇનલી જંગલમાંથી બહાર નીકળી ગયા છે. આવ થકવી નાખ્યો. રસ્તો તો સારો છે પણ ધૂળ ઉડે ને. આપણે રસ્તામાં ઊભા હતા તો અહીંયા બોર દેખાય, દેશી બોર ભાઈ, કઈ ઘટે નહીં, ખાવાની મજા જ આવે. અને કયા બોર કહેવાય? સણિયા બોર કહેવાય. તો ચાલો આપણે ખાઈએ. જો આપણા રાજુ કાકા તો મજા લે બોરની. રાજુ કાકા, કેટલા સમય પછી ખાધા બોર?
ઝાઝા સમય પછી સણિયા બોર ખાધા.
ઝાઝા સમય પછી ખાધા. તો ચાલો મિત્રો, આપણે ખાઈ લઈએ બોર. માંથી નીકળ્યા ત્યાં આપણા જો આ શોખીન ભાઈડા ગાડીના લવરું ગાડીમાં ગાભા મારે બાપ, પારો મારીને ધૂળ છૂટી ગઈ, જોઈ લો. તો જો લાખાભાઈ ભજીયા ખાય, ચિરાગભાઈ ને રાજુ કાકા ને આ બે કિરણભાઈ ને પ્રવીણભાઈ. તો ચાલો ભજીયા ખાઈ લઈએ. તો ફાઇનલી ઘરે આવી ગયા છે. આખો દી સાસણમાં રખડા, કોઈ મજા આવી રખડવાની, કંઈ ઘટે નહીં. હવે આગળ ઘરે આગળ પીગા. તો આજનો વ્લોગ આપણે પૂરો કરીએ. મારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દો ને યાર. હું લબડાવો કરી દીજો, વાંધો નહીં. તો આવતા વ્લોગમાં મળ્યા. ટાટા.